તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. અને આજે છે છઠ્ઠું નોરતું અને અમારા ચામુંડા યુવક મિત્ર મંડળ દ્વારા રાય નવઘણની ભવાઈ કાઢવાની છે, એટલે તમે બ્લોગની અંદર જોડાઈ રહેજો, હું તમને બધું બતાવીશ. અને અત્યારે હું આવી છું કમિટીના ઢાબા ઉપર અને અહીંયાથી જો મંદિરનો વ્યૂ કેવો આવે છે. તો હું તમને હવે નીચે જઈ અને બધું બતાવું પ્રોસેસ કે કેવી રીતના અમે કામ કરીએ છીએ અને બીટીએસ સીન પણ બતાવીશ. અને હા, આ જે ભવાઈ છે એ યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ હશે, તો જોવાનું ભૂલતા નહીં. અને બીજું તો હું તમને નીચે જઈને બધું બતાવીશ. તો મિત્રો, આ છે અમારા કુલદેવી માં ચામુંડા તેમજ ગોગા મહારાજ અને વીર મહારાજ. અને સાથે જ હું બીજા માતાજીના દર્શન કરી નાખું. આ છે યમદેવ ભગવાન અને વરુણદેવ ભગવાન તેમજ કુબેરદેવ. અને આ બાજુ છે મા મેલડી માનું મંદિર. અને હું તમને બીજા સીન બતાવું. આ બાજુ ઢોલ વગાડવાની તૈયારી થઈ રહી છે અને આ બાજુ પણ આપણે ભવાઈની તૈયારી થઈ રહી છે. વસ્તી બધી જે જોનારા છે એ બધા આવી ગયા છે વાહના. તો હું તમને બધું બતાવીશ, બ્લોગની આગળ જોડાઈ રહેજો. તો મિત્રો, ગરબા જમવાની તૈયાર થઈ ગઈ છે અને પેલી બાજુ મારા પાસે લાઈવ કરેલા છે. તો મિત્રો, આ બાજુ ગરબા રમવાનું ચાલુ થઈ ગયું છે અને આ છે અમારા બધા ગાયક કલાકારો. અને આ બાજુ જો બધા ભવાની તૈયારી કરી રહ્યા છે અને સ્ક્રિપ્ટ રાઇટિંગ છે.
ચામુંડા યુવક મિત્ર મંડળ તરફથી રા'નવઘણ ભવાઈ ભજવા અમારી પરંપરાને જાળવી રાખવા માટે થઈને આજની આ ભવાઈ છે. અને તમામ ચામુંડા યુવક મિત્ર મંડળ મહેનત કરી સખત પરિશ્રમથી આ પરંપરાને જાળવી રાખે છે અને આ મારા સાથી મિત્ર ઈશ્વરભાઈ છે, જયંતિભાઈ પણ આખો દિવસની સરસ મહેનત કરી રહ્યા છે. તમામને ફોન કરી અને સંદેશો આપે છે કે ભાઈ તૈયાર થજો.
આજની જવાબદારી રા' નવઘણની જયંતિભાઈની છે, એટલે દરેક નાટકની એક એક જવાબદારી આલેલી છે. આજની જવાબદારી જયંતિભાઈ છે. જયંતિભાઈ, તમે કહો.
જય માતાજી મિત્રો, આજે રા' નવઘણનો અમારે ભવાઈ કરવાની છે. આજની જવાબદારી મેં લીધી છે, માટે દરેક ચામુંડા યુવક મિત્ર મંડળના સભ્યોને કહું છું, સારી રીતે આપણે માતાજીની ભવાઈ કરવાની છે.
તો આ બધા છે અમારા ચામુંડા યુવક મિત્ર મંડળના ભાઈઓ અને બીજા છે સહાયક મિત્રો. અને હજી તો ગરબા જામ છે, હું બધું તમને બતાવું તો બ્લોગની અંદર જોડાયેલા રહેજો.
આજે માતાજીની પહેલી ભવાઈ છે. ખૂબ બધાનો સાથ અને સહકારની જરૂર છે. જય માતાજી.
તો મિત્રો, ગરબા હવે જામી ગયા છે અને હું આવી છું ટ્રાયપોડ લેવા, કારણ કે હવે સ્ટેન્ડ દ્વારા વિડીયો ઉતારવાના છે અને એ પણ હું તમને સ્ટેન્ડ લગાવી અને વિડીયો બતાવી નાખું. તો મિત્રો, ફાઇનલી અમે સ્ટેન્ડનું સેટઅપ કરી નાખ્યું છે અને આ જો આઈફોનની અંદર અવાજ તો નહીં આવતો હોય, બાકી સાઉન્ડ બહુ વધારે છે. તો મિત્રો, ફાઇનલી હવે ગરબા પતી ગયા છે અને આ બાજુ જો બધા મારા પા અને અમારા સાહેબ અને શું કહેવાય ચેનાજી ભુવાજી બધા રહ્યા ને એ તૈયાર થઈ રહ્યા છે. અને તો બધા લોકો તૈયારી કરી રહ્યા છે અને ટૂંક જ સમયની અંદર અમારો ભવાઈ ચાલુ થઈ જશે. એના પર એકદમ જોરદાર ગરબા જામ છે, એ પણ હું તમને બતાવી નાખું અને એક સ્ક્રિપ્ટ બતાવી નાખું.
ત્યારબાદ હવે અમે જઈશું.
અને આવી રીતની સ્ક્રિપ્ટ છે. અને
આ છે અમારો મિત્ર ઠાકોરવાસ રામપુરા સરપંચ રામજીભાઈ, એ આજના ભવાઈ વિશે બે શબ્દ કહે છે.
ત્યારબાદ હવે અમે આજે મારા સાથી મિત્ર ઈશ્વરભાઈ અને ત્યારબાદ હવે જાશે આ શૂટિંગ કરશે. આજે એમના દીકરા.
નમસ્કાર. આજે ગુણ ગામે મારા પરિવાર વતી આજે ચામુંડ માતાના મંદિરે અમે અમારી ટીમ સાથે અહીંયા પધાર્યા છે. ખૂબ આનંદ થયો અને આજે ચામુંડ માતાના મંદિરે સરસ મજાના અમારો જે સ્ટાફ છે અહીંયા ભવાઈ પણ કરવાના છે અને ભવાઈ જોવા માટે અમે શેખ વડાથી અને ચેટલાથી અમારા મિત્રો સાથે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને આપ મારા પરિવારની, મારા કુળદેવી આપ બધાની ખૂબ રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરું છું. જય માતાજી.
શ્રી ચામુંડા યુવક મિત્ર મંડળ આયોજિત આજે માતાજીની પ્રથમ ભવાઈ રા' નવઘણ, જે વર્ષોની પરંપરા છે એ પરંપરાને ઉજળિયાત કરતા અમારા અમરેજા પરિવાર તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા આ ઉજવી રહ્યો છે. તારે આપ બધાને માટે માની કૃપા થાય અને આવના ઉજાસ અને ઉમંગ જળવાઈ રહે એવી માતાજીને પ્રાર્થના કરું.
વડીલોની પરંપરાને જાળવી રાખીને આજે ચામુંડા યુવક મિત્ર મંડળ દ્વારા રામ નાટક ભજવવામાં આવી રહ્યું છે, જેમાં બલિદાનની ભાવના જાગૃત થાય.
રંગો ભરણીયો આવે, રંગો ભરણીયો, રંગો રંગો ભરણીયો આવે, રંગો ભરણીયો, રંગો રંગો ભરણીયો, રંગો ભરણીયો, રંગો ભરણીયો આયો, રંગો ભરણીયો, રંગો રંગો આયો, રંગો ભરણીયો, રંગો રંગો ભરણીયો.
એ પાપી પીઠો આયો, ખાવાનું કઈ ના લાયો, રંડ ગેલી બોલ્યાની તારે છે.
નહીતર રે જેવા છોડી તારું મત ગુમાવીશનું.
સેનાપતિ, કવિરાજ પણ ગયા છે, હજુ સુધી પાછા આવ્યા નથી.
મહારાજ.
મહારાજ, મહારાજને પ્રણામ છે. મહારાજ, આ રાડિયાસનું મસ્તક.
અરે વાહ કવિરાજ, વાહ! તમારી બુદ્ધિની ચતુરાઈ પાસે આ સુરવીરની તલવાર પણ ઝૂકી જાય. વાહ કવિરાજ, વાહ! કવિરાજ, આજે આ દિલ્હીનો બાદશાહ એટલો ખુશ છે કે માગો ધન, દોલત, ગામ, ગરાસ, જે જોઈએ તે માગી લો. કવિરાજ, જે જોઈએ તે માગી લો.
અરે મહારાજ, આવું દાન મળ્યા પછી જો હું બીજું દાન માગું તો મહારાજ, રાડિયાસનું દાન અભડાય, એના દાન ઉપર કલંકની કાળી ટીલી લાગે. મહારાજ, મારે હવે બીજું કઈ દાન જોતું નથી.
આ શું કર્યું તમે કવિરાજ? અરે કવિરાજ, આપણે જુનાગઢ ઉપર રાજ કરીશું, રાજ. હા. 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 સેનાપતિ હોશિયાર થઈ ગયા. હા, હા, હા.
તો મિત્રો, નવરાત્રી હવે ચાલુ જ છે અમારે ભવાઈ અને આ બાજુ જો પ્રેક્ટિસ ચાલુ જ છે, અહીંયા સ્ક્રિપ્ટ ચાલુ છે. અને આપણે દિલીપ કાકા, તમારો શું રોલ છે? બાદશાહનો રોલ છે દિલીપ કાકાને. હમણાં જોકોબા તૈયાર થઈ રહ્યા છે. હમણાં ભરતો કાકા ફોન જોઈ રહ્યા છે. શું કહો જોકોબા, તમારે શું બનવાનું છે? મેરામણ એમ ને? હા, તો ઉજળી મેરામણ. હા, એટલે ઉજળી મેરામણનો આપણે એક શું કહેવાય, થોડોક આપણે ડાન્સ કરવાનો છે, એ પણ હું તમને બતાવું, બ્લોગની અંદર જોડાયા રહેજો.
નહીં નહીં મહારાજ, નહીં. અરે રાણી, તમે તો મારા અર્ધાંગના ધણી છે.
અને હવે જો
તમારા મુખે તો એક જ વાત હોય, ઉતારી દો મસ્તક અને આપી દો.
અને ફરે નદીના નીર, પણ પેલા સુરા બોલ્યા ન ફરે, એ ભલે પસે પછી મયું બે રવિભાળ. નવઘણને નાનો મૂકી અને રાડિયસ પોતે સ્વર્ગ સિધાય છે અને રા નવઘણ નાનો હોય છે, જ્યારે પોતાનું બાળપણ એક આહિર કુળમાં દેવાયત આહિર ના ત્યાં એનો ઉછેર થાય છે નવઘણનો. આપ જાણતા હશો નવઘણનો ઇતિહાસ.
અલા મહેશ,
હવે ચેટલે જાય છે? હવે ચિયાકને મંતર મારો વળી. તાર ગાય હોય ભૂસી દી છે ને તાર. હવે જો આ ઓછું મોઢું કરીને આ ધૂધણી ના જો કે શું ગાય હમણે. એમ કરો. હા. વાઘે જ આયો. હા. રામજીભાઈ મારા પોલીસ જયારે હમણે કહેતા હતા. એમ સેવા કરવાનું કહેતા હતા? એ કહેતા હતા એવું કે સેવા કરું સારું. તો હેડો તાર જાય આપણે સીધા જીતા રામજીભાઈ આવો ભયા.
અરે ભાઈ ઓય,
શું આ જાદુગર જેવા છો ચમ?
હા, એક બાઈ અહીં કોઈ દોડતી આવતી છે, જોઈ હતી?
એમ બાઈ તો કઈ છે, પણ તમે કેમ સડી ગયા?
એમ હતી.
હે ગઈ મોટા ઠાકરો નથી છે. સિપાઈ બનીને આયા. સિપાઈ બન્યા. જો તો હવે પોતે સિપાઈ ગયા છે.
હા ભાઈ.
આટલી નાની ઉંમરમાં આવી તરલબાજી, જોરદાર તાળીઓ એક વખત થઈ જાય, જોરદાર તાળીઓ. આ અમારા ચામુંડા યુવક મિત્ર મંડળ.
વર્ષોથી જોતા આવ્યા છું, અમારા વડીલો પણ આવી રીતે માતાજીના ગુણગાન ગાતા. હાલ જે યુવા પેઢી છે તે પણ તેમની યથાશક્તિ પ્રમાણે માતાજીના ભવાઈ દ્વારા ગુણગાન ગાય છે અને ભવિષ્યની અંદર પણ આપ જોઈ શકો છો કે નાના ભૂલકાઓ પણ તાલીમ લઈ અને આ કાયમી ધોરણે જળવી રહી એવા યથાર્થ પ્રયત્નો છે.
અમારે ડીગો તૈયાર થઈ રહ્યો છે, નેન્ચો હીરો.
તમારે ભાઈ ડાકુ બનવાનું છે? તમે તો અમે લૂંટી નાખો બધે. આ બાજુ આપણે પ્રકાશભાઈ એ રાણી પાત્રમાં આવી ગયા છે અને આ બાજુ છે ભરતો કાકો અને ભરવાજી. આપણે તમારું કયું કેરેક્ટર છે આજે? પાત્ર કયું છે? હા, આપણે વિષ્ણુભાઈ એ સહાયક છે, હમણાં ઈશ્વરભાઈ મદદ કરેલા છે. બોલો ટીના, તમારું શું પાત્ર છે?
મારે પાત્ર બધા બાજીના પાત્ર મારા છે અને મારે લેઘાનું નાડું નીકળી ગયું છે જ નહીં.
છે હો, છે.
લેઘો છે, છે?
છે. આ બાજુ અમારા સોમોબા અને હા વિદ્રુ અને ઓલું સાહેબને તૈયાર થયેલા છે. આપણે છે અમારા રામજી કાકો, હમણાં અમારા પેઇન્ટર ભાઈ તૈયાર કરી રહ્યા છે બધાને. અને આ બાજુ જે ભવાઈ ચાલુ જ છે, હું તમને બતાવી નાખું. આ બાજુ મારા પપ્પા લાઈવ કરી રહ્યા છે અને આ બધા જે આવી ગયા છે અમારા પરિવારના બધા સભ્યો. તો મિત્રો, હાલ જસ્ટ જ ભવાઈ પૂરી થઈ છે અને બધા લોકો હવે પોતાના ઘરે જઈ રહ્યા છે. પણ હજી તો કેટલા વાગ્યા છે? એક જ મિનિટ. હા, 12:07 થઈ છે, પણ અમારે તો હજી 1 વાગશે, કારણ કે અહીંથી બધું લોય કરાવી અને ઘરે જશું, પછી એડિટિંગ કરીશ અને પછી વિડીયો અપલોડ કરીશ, એટલે લગભગ સવાર સુધી તો આવી જ જશે. અને હજી તો જોઈએ શું શું લોય કરા. આ બાજુ ફોટોશૂટ ચાલે છે અને હવે જોઈએ અંદર. આ જો અમારા ધાર્મિકને બધા બધું જે કપડાં બપડા બધું લોય કરી નાખેલા છે. અને હમણાં જે બધાએ મૂળ પોતાનો હવે મૂળ ડ્રેસ જે પહેલાં હતો ઓરિજિનલ એ પહેરેલા છે. અમારી શો કાકો બધું હેડલિંગ કરેલા છે.
હાય બ્રો, નાટક હવે પતી ગયું છે.
હા, જો અમાર ભોપી કેટલું બધું વજન લઈને જાય રહ્યો છે.
જય માતાજી. અમારે આજની ભવાઈ માતાજીની પૂરી થઈ અને મસ્ત મજાનું અમારે ભાઈ ડીગી ઈશ્વરભાઈના દીકરા એ મસ્ત મજાનું આખા જે લાઈવ કરી રહ્યા છે અને બતાવી રહ્યા છે બધે. જય માતાજી.
છેલ્લે જય બોલાવાની.
બોલીએ શ્રી ચામુંડા.